રાજ્યમાં ભારે વરસાદના પગલે તેત્રીસ જિલ્લાના બસો ચુમ્માલીસ તાલુકામાં ભારે વરસાદ. સોળ હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું અને સોળસોથી વધુ લોકોને રેસ્ક્યુ કરાયા. મોરબીમાં ટ્રેક્ટર તણાઈ જતા આઠ લોકો ગુમ થયા છે. હવે જોઈએ જનક પટેલનો ગાંધીનગર આમતક બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. રાજ્યના તેત્રીસ જિલ્લાના બસો ચુમ્માલીસ તાલુકામાં ભારે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સોળ હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે, સોળસો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે મોરબીમાં ભારે વરસાદના કારણે ટ્રેક્ટર કોઝવેના પાણીમાં તણાઈ ગયું છે. આઠ લોકોનો હતોપતો નથી. ત્યાં રેસ્ક્યુ અને બચાવની કામગીરી કલેક્ટરના નેતૃત્વ હેઠળ ચાલી રહી છે.
નમસ્કાર. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં પોતે આવીને તમામ જિલ્લા કલેક્ટરો જે વધારે અફેક્ટેડ છે અને કોર્પોરેશનના તમામ કમિશનરશ્રીઓ સાથે સીધા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એમને સીધો સંવાદ સ્થાપિત કર્યો અને ત્યાં શું પોઝિશન ચાલે છે એ તમામ પોઝિશન એમને એમની માહિતી પ્રાપ્ત થઈ અને એમની તરફથી અમે અમુક ચોક્કસ ઇન્સ્ટ્રક્શન્સ પણ મળ્યો છે, જે સમગ્ર રાજ્યમાં તમામ ફિલ્ડ લેવલના ઓફિસર્સ હવે પૂરું કરશે. એની સાથે સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીએ તમામ વિભાગીય સચિવો સાથે, દાખલા તરીકે એનર્જી હોય, health, road and building, irrigation, Sardar Sarovar dams અને બાકી બીજા જે મહત્ત્વના જે ડિપાર્ટમેન્ટ્સ એમની સાથે પણ એમને બોલાવીને નિર્માણ થયો છે એ મધ્યપ્રદેશના ગુના ગ્વાલિયરની આજુબાજુથી થઈને રાજસ્થાન સાઉથમાં પ્રવેશ કરીને ગુજરાતમાં પ્રવેશ થયો છે અને પછી આગળ જઈને બે ત્રણ દિવસમાં અરેબિયન સીમાં જતો રહેશે. પણ એના લીધે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ થઈ રહી છે ગઈકાલથી જ અને આવતા બે ત્રણ દિવસ સુધી હજી વરસાદ થવાની છે. એના લીધે અત્યારે જે વરસાદની પોઝિશન છે એ સમગ્ર રાજ્યમાં આજની સ્થિતિએ જે એવરેજ રેનફોલ છે એ એટ્ટી નાઇન પર્સન્ટ થઈ ગયું છે. સમગ્ર રાજ્યમાં ટોટલના એવરેજ એટી નાઇન પર્સન્ટ થઈ ગયું છે. જો રીઝન વાઇઝ વાત કરીએ તો સૌથી વધારે સાઉથ ગુજરાતમાં સૌથી પણ વધારે એકસો પાંચ ટકા વરસાદ થઈ છે. કચ્છમાં ninety five point eight percent વરસાદ છે. સેન્ટ્રલ ગુજરાતમાં સેવન્ટી સેવન પર્સન્ટ છે. સદર્ન ગુજરાતમાં સોરી નોર્થ ગુજરાતમાં seventy point seven four percent અત્યારે વરસાદ થયું છે અને સૌરાષ્ટ્ર નાઇન્ટી વન પર્સન્ટ સાથે વરસાદ રિસીવ કરી ચૂક્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં જે ડિપ્રેશનને લીધે વરસાદ થઈ છે એ સમગ્ર રાજ્યમાં એવરેજ સમગ્ર રાજ્યમાં average sixty three point three six millimetre વરસાદ થઈ છે. એમાં જો સૌથી વધારે ડિસ્ટ્રિક્ટમાં રેનફોલ રિસીવ થઈ છે એમાં નવસારી, વલસાડ, ડાંગ, તાપી, પંચમહાલ, આણંદ, ખેડા જેવા જિલ્લાઓ છે. પણ જે આઈએમડીની આગાહી છે એમાં આગળ એક કે બે જિલ્લાઓને છોડીને તમામ જિલ્લાઓ રેડ એલર્ટમાં છે અને રેડ એલર્ટનો મતલબ આ હોય છે કે ટ્વેન્ટી સેન્ટીમીટર કરતાં પણ વધારે વરસાદ જો મળે તો એ હોય છે, જે મતલબ એનો મતલબ આ થઈ ગયું કે લગભગ આઠથી દસ ઇંચ વરસાદ થવાની શક્યતા છે. જે શિફ્ટિંગની વાત છે તો અત્યારે ચોમાસા દરમિયાન સત્તર હજાર આઠસો સત્યાવીસ લોકોને અમે લોકોએ શિફ્ટ કર્યા છે અને જે રેસ્ક્યુ ઓપરેશન થયા છે, જેમાં હેલિકોપ્ટર, air force, coast guard અને બાકી બીજા અન્ય માધ્યમોથી, એનડીઆરએફના માધ્યમથી, એસડીઆરએફની સહાયતાથી અમે લોકોએ કર્યો છે, એની સંખ્યા ટોટલ.